ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યના પ્રવાસન નિગમ દ્વારા તારીખ 29 જુલાઈથી 28 ઓગસ્ટ એક માસ સુધી મોન્સૂન ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કર્યું છે. પ્રવાસન નિગમની હોટેલ તોરણ ખાતે રાજ્યના પ્રવાસન મંત્રી મુળુ બેરા સહિતના આમંત્રિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં રંગબેરંગી પરેડ અને ભવ્ય શોભાયાત્રા થકી મેઘમલ્હાર પર્વના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ડાંગના સ્થાનિક સંગીતના વાજિંત્રો, કલાકારો, મનોરંજક પાત્રો, અલગ અલગ વેશભૂષામાં સજ્જ કલાકારો દ્વારા ડાંગી આદિવાસી નૃત્ય તેમજ વિવિધ પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી. જ્યારે મેઘમલ્હાર પર્વના ઉદ્ઘાટન કાર્યક્રમ બાદ સ્ટેપ ગાર્ડન સર્કલ પાસેથી રેન રન મેરેથોનને પણ પ્રવાસન મંત્રી મુળુ બેરા સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરાવ્યું હતું.
અનેક વિવિધ સ્થળોએ પ્રવાસનના જે સ્થળો છે એને પણ વિકસાવવામાં આવ્યા છે. વન વિભાગ તરફથી ઇકો ટુરિઝમ સાઇટો પણ છે અને કુદરતી સૌંદર્ય જ એટલું છે કે જેના કારણે અહીંયા આવવાનું દરેકનું મન થાય, આકર્ષણ થાય એ પ્રકારનું આપણું આ જે પ્રવાસનું ડેસ્ટિનેશન સાપુતારા હિલ છે એ ખૂબ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. આજના આ કાર્યક્રમ મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર પર્વમાં હું દરેકને શુભેચ્છા પાઠવું છું અને આ વર્ષે પણ ખૂબ લોકો આવીને મન ભરીને આ પર્વને માણે એવું હાર્દિક નિમંત્રણ આપું.